નમસ્કાર મિત્રો. મિત્રો, વર્ષાબેન બારોટે જોરદાર સોંગ ગાયું છે કે મેં આપેલી તને ગિફ્ટો તને બહુ ગમતી. જોરદાર સોંગ છે મિત્રો, ખાલી તમે એવો સોંગ સાંભળો. બેન બેવફા સ્ટેટ જે સોંગ ગાય છે તે જોરદાર સોંગ ગાય છે. તમે ખાલી એક વખત બેનનો અવાજ સાંભળી લો, જોરદાર સોંગ ગાયું છે. અને જો તમને સોંગ સારું લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને વધારે સારું લાગે તો બેનને સપોર્ટ કરજો અને બેનના માટે એક નાનકડી કોમેન્ટ પણ કરી દેજો કે બેને કેવું સોંગ ગાયું. તો મિત્રો, તે વિડીયો જોઈ લો.
મેં આપેલી બધી ગિફ્ટો તને બહુ ગમતી, ખબર નથી પડતી કેમ બધું ભૂલી. મારી આપેલી બધી ગિફ્ટો તને બહુ ગમતી, ખબર નથી પડતી કેમ બધું ભૂલી. જોઈને મહિના થયા બાદ ના મળ્યા તારા હમાચાર, જોઈને મહિના થયા બાદ ના મળ્યા તારા હમાચાર. હાથે મારા નજરો વાડતી ગોડી ના જોવા માંડતી.